માં નેચરોપેથી ભરતભાઈ પરમાર. મારા ઘરનાને છેલ્લા દોઢ બે વર્ષથી કમરના દુખાવાની તકલીફ હતી. કમરથી ગોઠણ સુધીનો જે ભાગ આવે પગનો, સતત દુખ્યા કરે, સતત દુખ્યા.
બતાવો, અહીંયાથી ક્યાંથી ક્યાં તકલીફ હતી?
આ આ આ કમરથી આ સુધી સતત દુખ્યા કરે.
ખૂબ જ. હા, માસીને, હા.
અમારા ઘરનાને, એની ઉંમર છે સત્યોતેર વર્ષ અત્યારે. પણ પછી એમાં દવા કરી કરીને થાકી ગયા. છેલ્લે આ ભરતભાઈ મેં આવ્યા તો ત્રણ દિવસ એને પોઈન્ટ આપ્યા. છેલ્લા દિવસે તો રાડ નખાવી દીધી હતી પોઈન્ટમાં.
સતત દુખાવો થયો હતો પોઈન્ટ આપવાથી.
પછી બહુ દુખ્યું. પછી ઘરે ગયા, પછી ભરતભાઈ કીધું કે હવે આવવાની જરૂર નથી. પછી ઘરે ગયા, બે દિવસ અમે ખમ્યા, બે દિવસ સુધી દુખ્યું. બે દિવસ પછી દુખાવો સત હાવ મટી ગયો છે. આજે એને લગભગ ઘણો ટાઈમ થઈ ગયો, અત્યારે દુખાવો હાવ વયો ગયો છે જ નહીં, બિલકુલ મટી ગયું.
તમારો મોબાઈલ નંબર બોલો.
મારો મોબાઈલ નંબર નવ્વાણું અઠ્ઠાણું બાવન નેવ્યાસી સોળ.
હરી મહુવા.
હરિભાઈ મહુવા.
તો એક્યુપ્રેશર સારવારમાં તમને અને માસીને બેને ખૂબ જ સારું પરિણામ
બેયને ખૂબ રાહત થઈ ગઈ, બેયને.
હા, તો આ સારવાર અ, દવા તો આપણે માઇનર ઓછી જ આપેલી, માત્ર પોઈન્ટ અને મસાજથી જ સારવાર કરવામાં આવી.
ખાલી મસાજના પોઈન્ટ એ જ કામ કરી ગયા છે.
હા, તો શું કહેશો સારવાર બાબતે?
સારવાર બાબતે તો આમાં કાંઈ જેટલું કહીને સારું એટલું ઓછું છે એમાં.
ઓકે દાદા, આભાર.